રક્ષાબંધનના પર્વને જ્યારે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે સુરત શહેરના દરેક મીઠાઈની દુકાન પર ભારે ભીડ જોવા મળી રહી છે. આ વખતે મીઠાઈની દુકાન પર વેસ્ટર્ન ફ્લેવરની મીઠાઈઓની ડિમાન્ડ સૌથી વધારે છે. મીઠાઈ વિક્રેતા રાધાબેન મીઠાઈવાલાએ જણાવ્યું કે લોકોને દર વખતે નવી નવી વેરાયટીમાં રુચિ હોય છે. અમે વેસ્ટર્ન ફ્લેવરની મીઠાઈ બનાવી છે, બ્લુબેરી, કે જે વિદેશમાં સૌથી વધુ મળે છે.
અને રક્ષાબંધનના તહેવાર દર વર્ષે આવે છે અને દર વર્ષે અમારે કંઈ ને કંઈક નવી નવી વેરાયટી મૂકવી પડે છે. જે રનિંગ કાજુ કતરી ને બધી જે સ્વીટ છે, એની સાથે આ વખતે અમે લોકોએ થોડું વેસ્ટર્ન ટાઈપ, એટલે બ્લુબેરીની એક સ્પેશિયલ અમે મીઠાઈ બનાવી છે. બ્લુબેરી એક એવું ફ્રૂટ છે કે જે બહારનું ફ્રૂટ છે અને લોકોને એવું કે કંઈક નવું, બ્લુબેરીની કેક પણ મળે છે.
બ્લુબેરી મીઠાઈ 720 રૂપિયા પ્રતિ કિલો છે, જ્યારે બિસ્કોફ છે તે 1200 રૂપિયા પ્રતિ કિલો છે. સામાન્ય રીતે બજારમાં બ્લુબેરી કેક લોકો ખાતા હોય છે, જેથી અમે રક્ષાબંધનના પર્વ પર મીઠાઈમાં પણ બ્લુબેરીનો ઉપયોગ કર્યો છે. મીઠાઈની અંદર ઓરિજિનલ બ્લુબેરી ફ્રૂટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.